નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું, પોકોએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, પોકો C71 phone, અને જેનો ફર્સ્ટ સેલ 8 એપ્રિલથી શરૂ થઈ રહ્યો છે. તો મિત્રો, આ ફોન એક બજેટ ફોન છે. આ ફોન તમને 6થી 8 હજારના બજેટમાં મળી જશે. જો તમારું આટલું બજેટ હોય તો તમે આ ફોન જરૂરથી ખરીદી શકો છો. હવે જોઈ લઈએ આ ફોનમાં તમને શું સ્પેશિયલી સ્પેસિફિકેશન મળી રહ્યા છે. તો મિત્રો, આ ફોનમાં તમને 6.8 ઇંચની આઈપીએસ એલઈડી ડિસ્પ્લે મળી રહી છે 120 હર્ટ્ઝના રિફ્રેશ સાથે. સાથે સાથે તમને ઓપરેટિંગ સિસ્ટમ એન્ડ્રોઈડ 15 મળી રહી છે અને જેને તમે 2 વર્ષ સુધી મેજર અપગ્રેડ કરી શકો છો. પ્રોસેસરની વાત કરવામાં આવે તો તમને ઓક્ટાકોરનું યુનિસોક T7250 processor મળી રહ્યું છે. વાત કરીએ આ ફોનમાં મેમરીની, તો આ ફોનમાં તમને 4 જીબી, 64 જીબી અને 6 જીબી, 128 જીબી એમ બે વેરિયન્ટમાં સ્ટોરેજ મળી રહી છે. કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને 32 મેગાપિક્સલનો બેક કેમેરો મળી રહ્યો છે અને જેમાં તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો 8 મેગાપિક્સલનો તમને સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં પણ તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. 3.5 એમએમનો તમને સાઉન્ડ જેક મળી રહ્યો છે અને યુએસબી ટાઈપ સી કેબલ મળી રહ્યો છે. વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો તમને 5200 એમએએચની, એટલે કે 5200 એમએએચની બેટરી મળી રહી છે અને 15 વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે. આ ફોન ત્રણ કલરમાં અવેલેબલ છે, પાવર બ્લેક, કુલ બ્લુ અને ડેઝર્ટ ગોલ્ડ. આમાંથી તમને જે પણ કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. ત્રણેય કલર બહુ મસ્ત છે અને સાથે સાથે 4 જીબી, 64 જીબી તમને એરટેલ કાર્ડ હશે તમારી પાસે તો જ તમે એ ફોન યુઝ કરી શકશો. અને આ સાથે સાથે તમે 8 એપ્રિલે ફોન ખરીદીશો તો તમને બેંક ઓફર પણ મળી શકે છે 1000થી 2000 રૂપિયાની. એટલે કે પોકોનો C71 4 GB, 64 જીબીમાં તમને ખાલી એરટેલ કાર્ડ સપોર્ટ રહેશે, બીજા કોઈ કાર્ડ તેમાં સપોર્ટ થશે નહીં, કેમ કે એરટેલ લોકડ કરેલું છે એના કારણે. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. અને આપણે વાત કરીએ કે આના પહેલા પોકો C61 પણ લોન્ચ કરવામાં આવ્યો હતો એક વર્ષ પહેલા, તો બંનેમાં ડિસ્પ્લેનો ફરક છે, કેમ કે પહેલા 6.7ની હતી, જે 6.8ની છે અને તેમાં એન્ડ્રોઈડ 14 હતી, આમાં એન્ડ્રોઈડ 15 છે. અને કેમેરો, તેમાં મેન કેમેરો 8 મેગાપિક્સલ જ હતો, જ્યારે અત્યારે 32 મેગાપિક્સલ છે અને પહેલાં 5 મેગાપિક્સલ હતું તો 8 મેગાપિક્સલ છે. તો આ રીતે બેટરી પણ પોકો C71માં વધારે છે. એટલે કે આ એક બજેટ ફોન છે અને આ બજેટમાં પોકોએ એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે. જો તમારું બજેટ 6થી 7 હજારની અંદરનું છે તો તમે આ ફોન જરૂરથી ખરીદી શકો છો. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે કમેન્ટ કરીને એ પણ જણાવો કે તમે અત્યારે કયો ફોન યુઝ કરી રહ્યા છો. અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.